ગુજરાત શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલા ધોરણ 10 બોર્ડની પરીક્ષામાં સુરતની યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ A1 અને A2 grade મેળવવામાં સફળતા હાંસલ કરી છે. ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ જાહેર કરાયું હતું, જેમાં સુરતના શ્રી સાહેબ Education and Welfare Trust Surat સંચાલિત યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ સુરતમાં શાળાનું નામ રોશન કર્યું હતું. યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના A1 grade મેળવવામાં 37 વિદ્યાર્થીઓ અને A2 grade મેળવવામાં 73 વિદ્યાર્થીઓએ સફળતા મેળવી છે. જ્યારે શાળાની વિદ્યાર્થીની ધ્વનિ શૈલેષ ગાબાણીએ 95.83% સાથે 99.68 પીઆર મેળવી શાળાનું નામ સુરત શહેરમાં રોશન કર્યું હતું. તો વિદ્યાર્થીઓએ શાળામાં ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરી છે.
મારું નામ પરમાર મનીષાબેન છે.
સ્કૂલ કઈ છે?
યોગી પ્રવૃત્તિ વિદ્યાલયમાં હું આચાર્ય તરીકે ફરજ બજાવું છું.
રિઝલ્ટ કઈ રીતનું છે?
આજનું રિઝલ્ટ અમારું ધાર્યા કરતાં બહુ સારું રહ્યું છે. અમારા શાળાની અંદર 95% રિઝલ્ટ આવ્યું છે. ત્યારબાદ A1ની અંદર 37 વિદ્યાર્થીઓએ સિદ્ધિ હાંસલ કરી છે અને 70 પ્લસ ઇંગ્લિશ મીડિયમના ત્રણ વિદ્યાર્થીઓ થઈને કુલ 73 વિદ્યાર્થીઓએ A2 grade પ્રાપ્ત કર્યો છે.
વર્ષ દરમિયાન કઈ રીતની મહેનત રહી શાળા દ્વારા?
વર્ષ દરમિયાન શરૂઆતથી જ અમે વિદ્યાર્થીઓ પાછળ ખૂબ મહેનત કરીએ છીએ. વીકલી ટેસ્ટો લેવામાં આવે છે. જે વિદ્યાર્થીઓમાં જે વિષય પાછળ જે નબળું રિઝલ્ટ આવતું હોય છે, તો એ વિષય પાછળ પૂરેપૂરું ધ્યાન આપવામાં આવે છે, પેપર વર્ક કરાવવામાં આવે છે. ત્યારબાદ વાલીઓ સાથે સતત સંપર્ક રાખવામાં આવે છે અને વાલીઓ સાથે સંપર્ક રાખીને વિદ્યાર્થીઓ ઘરે કેવી મહેનત કરે છે એના પર પણ પૂરેપૂરું ધ્યાન અમે રાખીએ છીએ.
ગયા વર્ષ કરતા આ વર્ષે રિઝલ્ટ કેવું?
ગયા વર્ષ કરતા અમારા રિઝલ્ટમાં સારો એવો સુધારો, મતલબ કે વધારો થયો છે અને ગયા વર્ષે અમારા A1ની અંદર 11 વિદ્યાર્થીઓ હતા અને આજે 37 જેટલા વિદ્યાર્થીઓ A1 grade પ્રાપ્ત કર્યો છે, જે બદલ અમે ખૂબ જ આનંદ આજે લાગણી અનુભવી રહ્યા છીએ. અમે સ્કૂલની અંદર જે પૂરેપૂરી મહેનત સંસ્થા દ્વારા કરવામાં આવે છે, તો સ્થળ સંચાલકોને પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. વિદ્યાર્થીઓને, વાલીઓને પણ હું ખૂબ અભિનંદન પાઠવવા માંગુ છું અને આજે અમે ખૂબ આનંદ વ્યક્ત કરી રહ્યા છીએ.
વિરાણી શ્રેયાંશ હરેશ કુમાર.
કઈ સ્કૂલમાં અભ્યાસ કરો છો?
યોગી પ્રવૃત્તિ વિદ્યાલય અને મારે આવેલા છે આ વર્ષે 95.33%.
શું બનવા માંગો છો?
માંગો છો અને શું કઈ કઈ મહેનત?
શ્રેય મારી સ્કૂલ અને મારી માતાને આપવા માગું છું અને મારે આગળ સાયન્સમાં એ ગ્રુપ લઈને કમ્પ્યુટર સાયન્સ એન્જિનિયર બનવાનું છે.
કેટલો ટાઈમ અભ્યાસ કરતા હતા?
અભ્યાસમાં તો ડેઈલી 10થી 12 કલાકનું રીડિંગ અને મને રાતે વધારે પ્રિફર કરું, એટલે વાંચવાનું ગમે, એટલે આખી રાત ખેંચી નાખતો વાંચવા માટે.
બીજા વિદ્યાર્થીઓને શું સંદેશો આપવા માંગશો અભ્યાસ વિશે?
બીજા વિદ્યાર્થીને એ પોતાની મહેનત પર ડિપેન્ડ કરે, એટલે તમે જેટલી સારી મહેનત કરો અને એક સ્પેશિયલ ટાઈમ ટેબલ બનાવો અને રોજનું 10થી 12 કલાક રીડિંગ ને ડિફિકલ્ટી હોય એ સ્કૂલે કે ટ્યુશને જે ક્લાસીસ પર જતા હોય ને આ સર કે ટીચર પાસે જઈને સોલ્યુશન કરાવવું.
હરીશકુમાર વિરાણી.
હરેશભાઈ, તમારા પુત્રનો જે રીતે નંબર આવ્યો છે, કેવી ખુશી અનુભવો છો?
બહુ બહુ ખુશી થાય છે.
તમે શું કરો છો?
હું સર્વિસ કરું છું ડાયમંડમાં.
અચ્છા, તમારા ઘરમાં બીજા કોઈ આવી રીતે 10મા કે 12મા કોઈ આવ્યા છે?
ના, હમણાં કોઈ નથી.
હવે પુત્ર જે રીતે આગળ વધવા માંગે છે એના માટે શું કહો છો? કેટલી મહેનત કરશો તમે પણ?
મહેનત કરશું, આગળ વધે એ માટે આગળ ભણાવવાનું છે એમને.
શાળા વિશે શું કહેવું? શાળાએ કેવી પ્રવૃત્તિ કરાવી છે?
શાળાએ સારી પ્રવૃત્તિ કરાવી છે અને શાળાનો ઘણો ફાળો છે આમાં.
મારું નામ ગાબાણી ધ્વની શૈલેષભાઈ છે.
કઈ શાળામાં અભ્યાસ કરો છો?
યોગી પ્રવૃત્તિ વિદ્યાલય.
આજે બોર્ડનું પરિણામ તમારું કેવું રહ્યું? કેટલા પર્સન્ટેજ, કેટલા પીઆર આવે?
મારું બોર્ડનું પરિણામ ખૂબ જ સારું હતું અને મારે 95.83% અને 99.68 પર્સન્ટાઇલ આવ્યા છે.
કયા વિષયમાં હાઈએસ્ટ માર્ક છે તમારા?
મેથ્સ.
કેટલામાંથી કેટલા માર્ક છે?
100માંથી 100.
આખા વર્ષ દરમિયાન શાળામાં કઈ પ્રકારે મહેનત કરી તમે?
આખા વર્ષ દરમિયાન દર શનિવાર, દર સેટરડે એક્ઝામ લેવામાં આવે, યુનિટ ટેસ્ટ એક્ઝામ લઈ, પછી બોર્ડ ટાઈપ એક્ઝામ લઈ, કઈ રીતે પેપર લખવાના બધું જ સમજાવે છે.
ઘરે કઈ પ્રકારે મહેનત કરો? કેટલા કલાક વાંચન કરતા હતા તમે?
દિવસમાં 5થી 6 કલાક અને સવારે વહેલા જાગવાનું, સાંજે મોડે સુવાનું.
હવે આગળ કઈ ફેકલ્ટીમાં અભ્યાસ કરવો જોઈએ?
હું આગળ સાયન્સમાં બાયોલોજી લઈને ડૉક્ટર બનવા.
આમ ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલી ધોરણ 10 બોર્ડની પરીક્ષાનું આજે પરિણામ આવતા તેમાં સાહેબ Education and Welfare Trust Surat સંચાલિત યોગી પ્રવૃત્તિ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ બાજી મારી હતી. પ્રકાશવાળા સાથે હર્ષદ સેઠા.